ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકોને અન્યને લઈને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ચૂંટણી પંચાય ખરેખર બધી બાબતોના ધ્યાનમાં રાખીને ચૂંટણી કામગીરી દરેક તમામ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓને સોંપણી પડે પરંતુ ભાવનગરમાં અલગ પ્રકારની કામગીરી સોંપેલ છે જેથી તેની સીધી અસર ભાવનગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના બાળકોના શિક્ષક ઉપર પડે છે અને આ ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોના અભ્યાસની ચિંતા આ સરકારને નથી અને ખાસ કરીને ચૂંટણીની કામગીરીમાં પાંચસો વીસને જવાબદારી સોંપાય તેમાંથી બસો તો ભાવનગર શિક્ષણ સમિતિના શિક્ષકોને જવાબદારી સોંપી છે બીજા કોઈ ડિપાર્ટમેન્ટ નથી કે તેમાંથી પણ કર્મચારીઓને કામગીરી સોંપી શકાય અને ખાસ કરીને અમુક સ્કૂલમાં પચાસ શિક્ષકોને જવાબદારી સોંપી છે અને ખાસ કરીને ચૂંટણી અધિકારીઓએ શાસન અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કર્યા પછી જે શિક્ષકોને જવાબદારી સોંપવામાં આવે તો યોગ્ય અને સારી કામગીરી થાય અને શિક્ષકોને હેરાનગતિ પણ ન થાય

પ્રાથમિક શિક્ષણ સમિતિના જે શિક્ષકો સાથે અન્યાય કરવામાં આવ્યો છે આમ જુઓ તો પાંચસો વીસ જે ચૂંટણી કામગીરીમાં બીએલ લેવાના લેવાનો એમાં માત્ર ભાવનગર પૂર્વ અને ભાવનગર પશ્ચિમની જે શાળાઓ છે એમાંથી જ બસો શિક્ષકો હાયર કરવામાં આવ્યા છે ખાસ કરીને નિયમ એવો હોય છે જેને પંદર વર્ષથી કામગીરી બીએલ માં કરી હોય એને ત્રણ વર્ષ સોરી આમ તો ત્રણ વર્ષની કામગીરી કરી હોય એને સ્વૈચ્છિક રીતે છૂટા થઈ શકે તો આમાં અમુક શિક્ષકો એવા લીધા છે જેને પંદર વર્ષ સુધીની કામગીરી કરી છે તો તમે એક બાજુ ભણશે ગુજરાત રમશે ગુજરાત ની વાત કરો છો અને તો આમાં આટલા શિક્ષકો તમે આમાં હવે કરશો બીએલઓમાં તો ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોના ભણતરનું શું થશે તમે જુઓ એક તો આપણે ભાર વિના ભણતર ની વાત કરીએ છીએ અને એક બાજુ શિક્ષકો વિના ભણતરનું તમે આયોજન ગોઠવો છો એ જ અંદાજે આજે અમે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના અનુકૂળ ભાવનગર કલેક્ટર શ્રીને અમે આવેદન રૂપે એવું કહ્યું છે કે આમાં યોગ્ય ન્યાય કરો જેથી આટલા બધા શિક્ષકો ન રોકાય ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોનું ભણતર પણ ન બગડે એવો એટલો રસ્તો કરો

કલેક્ટર ઓફિસ છે મામલતદાર અન્ય ડિપાર્ટમેન્ટ છે એમાંથી કેમ કર્મચારીને લેવામાં આવે અને ખાસ કરીને ભાવનગરના આ શિક્ષકોને જે લેવામાં આવ્યા છે એમાં ઘણા શિક્ષકો તો પંદર વર્ષની બેરોની કામગીરી કરી છે ઓલરેડી તો સ્વૈચ્છિક રીતે ત્રણ વર્ષ પછી એમ કહી શકે મારે નથી કરવી તો કરી શકે પણ આ સરકારમાં કશું ચાલતું નથી ઘણી સ્કૂલ એવી છે કે પંદર શિક્ષકોનો સ્ટાફ હોય એમાંથી નવ શિક્ષકને ચૂંટણીની જવાબદારી સોંપી છે તો સ્કૂલ તો અમારે બંધ રાખવાની કેમ ભાઈ અનેક પ્રશ્ન એવા છે કે બંને માણસ શિક્ષક હોય તો બંને માણસને જવાબદારી સોંપી છે તો એના બાળકોનું શું થશે એનો સંભાળ કોણ રાખશે અને ખાસ કરીને વાત એવી છે કે દસ દિવસની કદાચ સરકારી ચૂંટણીની કામગીરી સોંપ છે તો એને વળતર રૂપે વળતર રજા દસ દિવસની પછી ચાલુ શિક્ષણમાં આપવામાં આવશે એટલે દસ દિવસનું એ બસો શિક્ષકનું શિક્ષણ ભાવનગરના જે ગરીબ અને મધ્યમ વર્ગના છોકરા છે એનું શિક્ષણ તો બગડવાનું છે ત્યારે અમે રજૂઆત કરી આવ્યા છીએ કે કલેક્ટર સાહેબ કે ચૂંટણી અધિકારી હોય ડાયરેક્ટલી વાતચીત કરે અને એમાંથી દરેક સ્કૂલમાંથી કદાચ બબે તત્ત શિક્ષકને કરવી જ પડે ચૂંટણીની કામગીરી કરવી જ પડે અગાઉ ન રહેવાય પણ કાંઈક એનો રસ્તો કાઢે એવી માટે અમે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પરિવાર સાથે વાત અને રજૂઆત કરી અને યોગ્ય નિરાકરણ આવશે એવી કલેક્ટર સાહેબે વાત પણ કરી છે